ખેડા જિલ્લાના ગલતેશ્વર તાલુકાના સેવાલિયા બાલાસિનોર રોડ ઉપર ઈંટોના ગેરકાયદે ભઠ્ઠાનું અતિક્રમણ બેરોકટોક ચાલી રહ્યા. હવે જો ખેડા AAMTAK NEWSમાંથી ઈશ્વર પરમારનો એક વિસ્તૃત અહેવાલ. ખેડા જિલ્લાના ગલતેશ્વર તાલુકાના સેવાલિયા બાલાસિનોર રોડ ઉપર છાકરિયામાં ઈંટોના ભઠ્ઠા ખુલ્લેઆમ સરકારી તંત્રની પરવાનગી વગર બે રોકટોક ચાલી રહ્યા છે, જેને કારણે ક્યાંક ને ક્યાંક પ્રદૂષણની બદબૂ આવી રહી છે, તો ક્યાંક ને ક્યાંક ખાણ ખનીજના સત્તાવાળાઓની મિલીભગતની ભૂમિકા પણ જાણવા મળી છે. સ્થાનિક મામલતદાર, જિલ્લા કલેક્ટર, ખાણ ખનીજ અધિકારી જો આ સમગ્ર ઘટનાની તપાસ કરે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય તેમ છે. અમારા પ્રતિનિધિના અહેવાલમાં જણાવવામાં આવ્યું છે કે ખેડા જિલ્લાના ગલતેશ્વર તાલુકાના સેવાલિયા બાલાસિનોર રોડ ઉપર ખુલ્લેઆમ છીકરિયામાં ઈંટોના ભી- ભઠ્ઠાઓ ધમધમી રહ્યા છે. ખાસ કરીને પ્રદૂષણ ફેલાવી રહ્યા છે. ગેરકાયદે માટીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, તેની રોયલ્ટી પણ ભરવામાં આવતી નથી અને ક્યાં કારણોસર ક્યાં સરકારી તંત્રએ આ ઈંટોના ભઠ્ઠાની મંજૂરી આપી છે તેનું કોઈ રેકોર્ડ સરકારી તંત્ર પાસે નથી. આ બાબતે અ, ખાસ રજૂઆત પણ કરવામાં આવી છે કે બે રોકટોક ઈંટોના ભઠ્ઠા ધમધમી રહ્યા છે અને પ્રદૂષણ પણ ફેલાવી રહ્યા છે. પ્રદૂષણ તંત્ર હરકતમાં આવે તો સમગ્ર ઘટના અ, નું દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે એમ છે. અનેક સરકારી તંત્રની મિલીભગતના કારણે આ ભઠ્ઠા ધમધમી રહ્યા છે.